નમસ્કાર મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, ગુજરાતમાં 2થી 5 ઓગસ્ટ સુધી ભારે વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસો સુધી ભારેથી અતિભારે વરસાદ પડ્યા બાદ હાલ વરસાદનું જોર ઘટી ગયું છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ પણ થઈ ગયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી 2થી 3 દિવસો સુધી હજુ પણ છૂટો છવાયો, હળવો તો મધ્યમ પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી શક્યતા છે. આ ઉપરાંત કોઈ એકાદ સ્થળોએ મધ્ય કરતાં અતિભારે વરસાદ પડે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હાલ ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં ખાસ કરીને કર્ણાટક અને કેરળમાં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે. દેશની રાજધાની દિલ્હીમાં પણ ભારે વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. હાલ ચોમાસાના 2 મહિના પૂરા થઈ ગયા છે, એટલે કે અડધું ચોમાસું પૂરું થઈ ગયું છે, ત્યારે રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થયો છે. જોકે આ વર્ષે કેટલાક વિસ્તારોમાં ચોમાસું શરૂ થયા બાદ પણ ઘણા વિસ્તારો સુધી સારો વરસાદ જોવા મળ્યો ન હતો. ગુજરાતમાં 1 જૂનથી 1 ઓગસ્ટ સુધી સરેરાશ કરતાં 20% વરસાદ થઈ ગયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સરેરાશ કરતાં 48% વધારે અને ગુજરાતના રિજનમાં હાલની સરેરાશ જેટલો જ વરસાદ થઈ ગયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે, પરંતુ 2 દિવસ બાદ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. હાલ મોન્સૂન ટ્રફ રાજસ્થાન પરથી ખસીને ઉત્તર ભારત તરફ જઈ રહ્યું છે અને તેના કારણે રાજ્યમાં વરસાદનું જોર ઘટી ગયું છે. ઉત્તર ભારતમાં વરસાદનું જોર હવે વધી જશે. હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે ગુજરાતમાં 3 ઓગસ્ટથી નવો વરસાદી રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે અને લગભગ આ 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતા પણ છે. મધ્યપ્રદેશ પરથી એક સિસ્ટમ આગળ વધીને ગુજરાત પાસેથી પસાર થવાની શક્યતા છે અને તેને કારણે રાજ્યમાં 3થી 5 ઓગસ્ટ સુધી ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. આ સિસ્ટમને કારણે રાજસ્થાનમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. કેમ કે હાલની સ્થિતિ પ્રમાણે જો કોઈ ફેરફાર ના થાય તો આ સિસ્ટમ રાજસ્થાન પર જશે અને તેની અસર બંને રાજ્યોને થવાની શક્યતા છે. ગુજરાતમાં જુલાઈ મહિનામાં દક્ષિણ, ઉત્તર અને સૌરાષ્ટ્ર તથા કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થયો હતો અને કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ જોવા મળી હતી. તેમ છતાં પણ રાજ્યના 15થી વધુ જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થઈ ગયો છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં 2થી 5 ઓગસ્ટ સુધી ભારે વરસાદ પડવાની શક્યતા છે. તેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર વધારે રહેવાની શક્યતા દેખાઈ રહી છે.
જ્યારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે ત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે તથા કોઈ વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ 3 ઓગસ્ટથી જ વરસાદનું જોર વધવાની શક્યતા છે અને તેમાં પણ ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ 3 ઓગસ્ટથી વરસાદનું જોર વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જે બાદ વરસાદનું જોર ગુજરાતના બીજા વિસ્તારોમાં પણ વધવાની શરૂઆત થઈ જશે. 3 અને 4 તારીખના રોજ હવામાન વિભાગ પ્રમાણે વરસાદનું જોર દક્ષિણ, પૂર્વ, મધ્ય અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં રહેશે. જે બાદ 5 ઓગસ્ટથી વરસાદનું જોર ઘટવાની શરૂઆત થઈ જશે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર આ તારીખો કરતાં પણ વધારે રહેશે, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ મધ્યમ પ્રકારનો સારો વરસાદ થઈ શકે છે. કચ્છના કેટલાક વિસ્તારોમાં આ 3 દિવસો સુધી વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં આ વર્ષે સતત ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ જોવા મળી છે. 1 જૂનથી 1 ઓગસ્ટ દરમિયાન દેવભૂમિ દ્વારકામાં તેની સરેરાશ કરતાં 216% વધારે વરસાદ થઈ ગયો છે, જ્યારે સુરેન્દ્રનગરમાં તેની સરેરાશ કરતાં 36% ઓછો વરસાદ થયો છે. છેલ્લા કેટલાક દિવસો પહેલાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં તેની સરેરાશ કરતાં ખૂબ જ ઓછો વરસાદ થયો હતો, પરંતુ તે બાદ જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં વરસાદની ઘટ પૂરાઈ ગઈ છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા વરસાદના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો તથા તમારા અન્ય મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ વરસાદના આ નવા સમાચારની માહિતી મેળવી શકે.